નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નસવાડી તાલુકાના ધામસીયા ગામે આવેલી જય અંબે શાળામાં બાળકોએ ધુળેટી પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરી. નસવાડી તાલુકાના ધામસીયા ગામે જય અંબે શાળા આવેલી છે, જેમાં 550 જેટલા બાળકો અભ્યાસ કરે છે. શાળા પરિવાર દ્વારા શાળામાં દરેક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. જ્યારે શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા શાળામાં બાળકો માટે ધૂળેટી પર્વની ઉજવણીનું ખૂબ સુંદર આયોજન કરાયું હતું, જેમાં શાળામાં અભ્યાસ કરતા બાળકોએ એકબીજાને રંગ લગાડીને ધૂળેટી પર્વની આનંદભેર ઉજવણી કરી હતી. ત્યારે શાળાના તમામ શિક્ષકોએ પણ બાળકોને રંગ લગાવી ધૂળેટી પર્વની મજા માણી હતી. મૂકેશ પરમાર, નસવાડી.
સ્ટાર્ટ.
આજે જય અંબે શાળા પરિવારમાં ધૂળેટીની ઉજવણી કરવામાં આવે છે. બાળકો ઘણા ઉત્સાહિત છે અને ઉલ્લાસભેર ધૂળેટીની ઉજવણી કરી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ બાળકોને મજા આવી અને આખા વર્ષ દરમિયાન જય અંબે શાળા પરિવારમાં સરસ રીતે દરેક તહેવારોનું આયોજન થાય છે અને એની ઉજવણી સરસ રીતે થાય છે અને બાળકો અને શિક્ષકો દરેક એમાં સહભાગી થાય છે. એ રીતે આજે બાળકો ઘણા જ આનંદથી ધૂળેટીની ઉજવણી કરી રહ્યા છે, કારણ કે આગળ હોળીનો પર્વ આવી રહ્યો છે માટે.